દર વર્ષે 16 જુલાઈએ સાપના સંરક્ષણ અને સંબંધિત સમસ્યાઓ પ્રત્યે જાગૃતિ લાવવામાં વિશ્વ સાપ દિવસ ઉજવાય છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આપેલા જવાબ અને આરોગ્ય વિભાગ મુજબ ગુજરાતમાં 2020થી 2024 દરમિયાન સાપ કરડવાના 30,000 કેસ નોંધાયા છે અને 120 લોકોના મોત સાપના ડંખ મારવાથી નીપજ્યા છે. દુનિયામાં સાપ કરડવાના સૌથી વધુ કેસ ભારતમાં નોંધાયા છે. દેશમાં વર્ષે સરેરાશ 50,000 મોત માત્ર સાપ કરડવાથી થાય છે. 2022થી 2024 દરમિયાન 3 વર્ષમાં દેશના 2.70 લાખ સાપ કરડવાના કેસ નોંધાયા છે. ગુજરાત સહિત તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, મહારાષ્ટ્ર, કર્ણાટક, આસામ અને આંધ્રપ્રદેશ જેવા રાજ્યમાં સાપ કરડવાના કેસ વધુ નોંધાયા છે. વલસાડ, તાપી, ડાંગ, નવસારી, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં સાપ કરડવાના કેસ વધુ છે. આ ઉપરાંત મહાનગરોમાં સાપ કરડવાના કેસ સામે આવ્યા છે. 2020થી 2024 દરમિયાન 30,000 કેસ અને 120 લોકોના મોત સાપના કરડવાથી થયા છે. આંકડાઓ દર્શાવે છે કે રાજ્યમાં દરરોજ સરેરાશ 17 લોકોને સાપ કરડે છે. ધરમપુરના ડોક્ટર ડીસી પટેલના પ્રયાસથી 3 દાયકામાં સર્પદંશથી 20,000થી લોકોના જીવ બચ્યા. ખાનગી હોસ્પિટલમાં 700ના ભાવે મળતા એન્ટીવેનમ ઇન્જેક્શન રાજ્ય સરકારે ફ્રીમાં આપ્યા. સાઈનાથ હોસ્પિટલના ડોક્ટર ડીસી પટેલ સાથે એમઓયુ કરી અમૂલ્ય માનવ જીવનને બચાવવા માટે ફ્રીમાં એન્ટીવેનમ ઇન્જેક્શન આપવામાં આવે છે, જેથી વર્ષ 1990થી અત્યાર સુધીમાં 20,726 લોકોનું જીવ બચાવવામાં સફળતા મળી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.